Gir Somnath જિલ્લા કલેક્ટર ઉનાના કોબ અને વરસિંગપુરની મુલાકાતે. વરસિંગપુર ગામે મુલાકાત દરમિયાન કડક મિજાજ દાખવ્યો. જિલ્લા કલેક્ટરે વરસિંગપુર ગામે ગ્રામજનોની સમસ્યાઓ સાંભળી. સરકારી યોજનાનો લાભ પૂરો મળે છે કે કેમ તે અંગે પણ માહિતી મેળવી. જિલ્લા કલેક્ટરે આંગણવાડીના કામગીરી ઉપર નારાજગી પણ વ્યક્ત કરી. કલેક્ટરે આંગણવાડીના સીડીપીઓ પાસેથી આંકડાકીય માહિતી માંગી. માહિતી અંગે યોગ્ય જવાબ ન મળતા લોકો સામે જ તેને ખખડાવી દીધા. પ્રાથમિક શાળાની મુલાકાત લઈ મધ્યાહન ભોજનનો સ્વાદ પણ ચાખ્યો હતો. વર્ગખંડમાં ચાલી રહેલા અભ્યાસને લગતા બાળકોને સવાલ પણ કર્યા.
જી, આ એક રૂટીન અમારી જે વિઝિટ કરતા હોઈએ છીએ, આવીને ગામમાં સરકારની વિવિધ જે યોજનાઓ હોય, સરકાર દ્વારા જે સુવિધાઓ આપવામાં આવે છે તે તમામનો ગામમાં યોગ્ય રીતે અમલ થઈ રહ્યો છે કેમ તેની અમે તપાસણી કરતા હોઈએ છીએ. એમાં જે ગામના સરપંચશ્રી અને ગામના લોકો હોય છે એમને તમે સીધો સંવાદ હું કરતો હોઉં છું અને જ્યાં પણ કંઈ તકલીફ નાની મોટી લાગે તો ત્યાં સુધારા કરવા માટે હું સૂચના આપતો હોઉં છું. આ ઉપરાંત શાળા છે, ત્યાં જઈને બાળકોનો અભ્યાસ કેવો ચાલે છે, એમને જે મધ્યાહન ભોજન આપવામાં આવે છે તેની ગુણવત્તા કેવી છે, આંગણવાડીમાં બાળકોને કેવું ભોજન મળે છે, આ તમામ બાબતો હું સ્થળ મુલાકાત કરતો હોઉં છું. અને કોબ અને વરસિંગપુરમાં પણ મેં આજે આ રીતે જ આંગણવાડી અને શાળાઓની મુલાકાત કરી છે.